ઉપલેટા શહેરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના 100 વર્ષ પૂર્ણ થતા શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવી. rajkot જિલ્લાના ઉપલેટા શહેરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પંથ સંચલન કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના વર્ષ 1925માં નાગપુરમાં થઈ હતી. સંઘની સ્થાપનાને દશેરાના રોજ 100 વર્ષ થયા તેની ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે મુખ્યત્વે સંઘ પંચ પરિવર્તન એટલે કે 5 પરિવર્તન ઉપર ઘર ઘર સુધી જવાનું છે. પ્રથમ સામાજિક સમરસતા, દ્વિતીય કુટુંબ પ્રબોધન, તૃતીય પર્યાવરણ જાગૃતિ, ચતુર્થ સ્વદેશી અને સ્વબોધ અને પાંચમું નાગરિક કર્તવ્ય. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે દરેક નગરમાં પૂર્ણ ગણવેશધારી સ્વયંસેવકોનું સંચલન નીકળવાનું છે. ઉપલેટા શહેરમાં 1951થી ચાલતી ખૂબ જ જૂની શાખા છે. આજરોજ મોટી સંખ્યામાં વિજયાદશમી સંચલનમાં પૂર્ણ ગણવેશમાં શિસ્તબદ્ધ રીતે સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા. ઉપલેટા નગરની મુખ્ય બજાર અને મુખ્ય રસ્તા ઉપર શિસ્તનો પરિચય કરાવ્યો. સંઘના સ્વયંસેવકોથી વધારે શુભેચ્છકો હોય તે સ્વાભાવિક છે. નગરના તમામ રસ્તા ઉપર શુભેચ્છકોએ ભગવા ધ્વજ ઉપર પુષ્પવર્ષા કરી ભારત માતા કી જયના નાદ સાથે અપ્રિતમ સ્વાગત કર્યું. તાલુકા સંઘચાલકજી ચંદુભાઈ ભીંબા, નગર સંચાલકજી સુનિલભાઈ ધોળકિયા ભગવા ધ્વજની પ્રાર્થના અને પ્રણામ બાદ સંચલનના આદેશ આપ્યો. કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે પ્રાંત સહબૌદ્ધિક પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગેટિયા, અતિથિ વિશેષ તરીકે જયેન્દ્રસિંહ વાળા ઉર્ફે હકુભાવાળા ખાસ ઉપસ્થિત રહ્યા. તેમજ 600 જેટલા સ્વયંસેવકોએ શારીરિક કાર્યક્રમ સાથે વધારે પૂર્ણ ગણવેશધારી સ્વયંસેવકોએ ભાગ લીધો છે. તેમાં ઘોષ એટલે કે બેન્ડ સાથે સંચલન એટલે કે ડિસિપ્લિન ફોર્સમાં હોય તેવું માર્ચ પાસ્ટ નગરજનોએ ઉત્સાહનો ઉમંગભર્યું નિહાળ્યું છે. કાર્યક્રમના અંતે સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આમ તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો આજે સ્થાપના દિવસ વિજયાદશમી. દર વર્ષે વિજયાદશમીનો ઉત્સવ સ્વયંસેવકો ઉજવતા જ હોય છે, પણ આ વર્ષે સંઘને 100 વર્ષ પૂરા થાય છે એ નિમિત્તે એક વિશેષ પ્રયત્ન કરી અને દરેક તાલુકા, મંડળ, ઉપખંડ આવી રીતે યોજના બની જે સ્થાનની અનુકૂળતા પ્રમાણે, એટલે તાલુકા ઉપલેટા તાલુકાનો આજનો વિજયાદશમી શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ હતો.
અંદાજે કેટલા સ્વયંસેવકો અત્યારે અમારે જોડાયેલા હતા?
ઉપલેટા તાલુકાના 52 ગામમાં પ્રયત્ન થયો, એમાંથી અંદાજે લગભગ 40 ગામનું પ્રતિનિધિત્વ આજના ઉત્સવમાં રહ્યું. પૂર્ણ ગણવેશધારી એ 458 સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા. એ ઉપરાંત વિશાળ સંખ્યામાં બહેનો અને અન્ય સજ્જન શક્તિ ભાઈઓ પણ ઉપસ્થિત રહી અને કાર્યક્રમને સફળ બનાવેલ છે.
તમે આગામી જે કાર્યક્રમ અહીંયા શું કયા પ્રકારના લોકોને તમે અપીલ કરો છો, અપેક્ષા રાખો છો?
સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે આ વર્ષે જુદા જુદા કાર્યક્રમો, તો આગામી આ ઉત્સવ પછી ઘર ઘર સંપર્ક અભિયાન, એટલે દરેક ઘર સુધી પહોંચીને અને સંઘ વિશેની માહિતી, દેશ વિશેની માહિતી સ્વયંસેવકો આપશે. ત્યાર પછી મંડળના હિન્દુ સંમેલન, તો આખા ભારતમાં મંડળ એટલે 8-10 ગામડાનો એક સમૂહ. આપણા તાલુકામાં પણ આવા 6 મંડળ છે, તો 6 જગ્યાએ આ પ્રકારે હિન્દુ સંમેલનો, નગરમાં પણ એક કરતાં વધુ સંમેલનો, તો હિન્દુ સંમેલનો કરી એ પણ એકદમ સંઘ નહીં પણ સંઘની પ્રેરણાથી સમાજ પોતે હિન્દુ સંગઠન સંમેલનો કરે, આ પ્રકારનો એક હિન્દુ સંમેલનનો કાર્યક્રમ છે. સાથે સાથે જ સદભાવ બેઠકો, એટલે સમાજના જુદી જુદી જ્ઞાતિ જાતિના પ્રમુખો, સમાજના ઓપિનિયન મેકર, આવા જે વ્યક્તિઓ છે એમને બધાને સાથે લઈને તાલુકા કક્ષાએ એક સદભાવ બેઠકનું આયોજન કરવું. જિલ્લા કક્ષાએ એક પ્રબુદ્ધ ગોષ્ઠી, જે સમાજના પ્રબુદ્ધ લોકો છે એમને જોડીને એમને સાથે એક વિચાર વિમર્શ, આ પ્રકારનો પણ એક કાર્યક્રમ થવાનો છે. અને અંતમાં એક સતત 7 દિવસની શાખા, વધુમાં વધુ સ્થાનો ઉપર 7 દિવસ સતત શાખા લાગે અને સમાજ છે એ સંઘ કાર્ય સાથે જોડાય, આ પ્રકારનો વર્ષભરના જુદા જુદા કાર્યક્રમો છે.
વિપુલ ધમેશાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.